ચાલો ભાઈઓ, આજ બધી બાજુ કડાકા ભડાકા ચાલુ થઈ ગયા છે, માથે જ કડાકા થાય છે. તોય ભાઈઓ આપણે એકલા હાથે ને એકલો માણસ તલ વાઢવા વળગી ગયા છીએ. જો ભાઈઓ, ચીમ કરું તો હરખું બતાય છે, વાહેલો કેમેરા કરું ભાઈઓ. જો ભાઈઓ, વરસાદી સોયત્રા પાડી રહ્યો છે અહીંયાથી ને અહીંયા લગી, અને અહીંયા કેટલીક વારમાં પૂગે અને જો અહીંયા હામો હાયલો આવે છે, આટલી વાર લાગશે એને પૂગતા. અને ભાઈઓ આપણે અહીંયા એક તલનું ગુંડું પડી ગયું છે, અહીં પસાટે જરીક ઢરી ગયા છે બધા, એ વાઢવા વળગી ગયા છે. આ વરસાદે વાઢવા નથી દીધા, બધું હુવાર દીધું હતું એટલામાં થોડુંક એક ગુંડું પાડી દીધું છે. પછી અહીંયા બધે તો વાંધો નથી, પણ હવે આ ગુંડો વાઢવામાં ભાઈઓ આપણને બહુ તકલીફ પડે છે. ફફડાટી મારતા ખેરી નાખ્યા છે ને ભરતી કરો જો ડગરા તોડે છે. તો હવે આપણે શું કરવું જોઈએ ભાઈઓ, એનો આપણી પાસે પ્લાન પ્લાન કાંઈ નથી. અને જો ભાઈઓ વધારે વરસાદ આવશે ને તો ગાડી આપણે ઓલા કણે ચાપે મૂકી આવ્યા છીએ, અને આપણે દોડીને ભાઈઓ ઓલી વાડીએ વયું જવાનું થાય છે. પછી વરસાદ જાય પછી ઘીરે જઈશું, નકર તો અહીંયા સીધે ભાઈઓ. અને આમ જોવો ભાઈઓ, ચમકારો માર્યો છે, આગળ કડાકો પણ થાય છે, કિનાર દેખાતો બંધ થઈ ગયો છે. અહીંયા આવી જાય પવન છે એટલે મારો અવાજ તમને તક સાંભળો.